પોરબંદરની સાયન્સ કોલેજમાં ટ્રીમિંગના નામે એક ડઝન જેટલા વૃક્ષોનું કટિંગ કરી નાખવામાં આવ્યું છે, જે અંગે મહાનગરપાલિકાની ગાર્ડન શાખાને માહિતી મળતા વૃક્ષો કાપવાની કામગીરી અટકાવી હતી અને કપાયેલા વૃક્ષોનું લાકડું સ્મશાન ખાતે મોકલી આપવામાં આવ્યું હતું. પોરબંદરમાં ટ્રસ્ટીઓની ઘોર બેદરકારીના કારણે જર્જરિત હાલતમાં ફેરવાયેલ એક સમયની જાજરમાન કોલેજ એમડી સાયન્સ કોલેજનું સીલ મહાનગરપાલિકા દ્વારા હાલ સમારકામ માટે ખોલી આપવામાં આવ્યું છે. ત્યારે આજે અહીં કોલેજના પટાંગણમાં આવેલ વર્ષો જૂના અને ઘટાદાર વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું હોવાની માહિતી મળતા ગુજરાત ન્યૂઝની ટીમ તુરંત દોડી ગઈ હતી અને જઈને જોતા અહીં એક ડઝનથી વધુ વૃક્ષોનું કટિંગ કરવામાં આવ્યું હોવાનું નજરે ચડ્યું હતું. આથી કટિંગ કરનાર શખ્સને પૂછતા આ કટિંગ કામગીરી કોલેજના ટ્રસ્ટીના કહેવાથી થતી હોવાનું તેણે જણાવ્યું હતું.
કામ તમારું જ આખું આ બધું? એટલે તમને શું શું કા- સૂચના આપી તમને આમાં?
એ આ નડતર રૂપી છે ને એ કાપવાના છે.
ઝાડવા?
આખા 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 એટલે બધા આખા નથી કાપવાના.
તો
વિચાર રાખી દો, રાખીને ડાયરું હમણાં કાપતા હતા.
તમને ડાયરું નહીં, આજ આખા ઝાડવા કાપ્યા એ તમને કીધું હતું આખા ઝાડવા કાપવાનું?
હા, એ મેડમે કીધું.
આખા ઝાડવા કાપવાનું કીધું?
હા, આ કીધા હતા.
મૂળમાંથી કાઢી નાખવાનું કીધું, કાપી નાખવાનું કીધું તમને?
જે આવે મેડમ.
મેડમે કીધું, બરાબર.
હા.
હાલ આ ઝાડવાનું શું કરો તમે પછી હવે?
આ જાળવાનું તો અમે આમ જવા દે.
ક્યાં?
આપણે કંઈક હમણાં તે પેલા અમે કાપ્યા હતા, એક ફેરો શમશાને નાખી દીધું હતું અને એક ફેરો અમે લઈ ગયા ઘેરે.
ઘરે લઈ જાઓ. તમે કઈ રીતે આમાં કોન્ટ્રાક્ટ આપ્યો તમને, કઈ રીતે આનું કામ આપ્યું?
એ આ મેડમે કીધું કે આ ઝાડવા છે ને આને સફાઈ કરી નાખવાની અને આને કાપી નાખવાની.
હા હા અને લઈ જાજો લાકડા.
હા, ઢગલા- ઢગલા કરી દેવાના.
હા.
આ મામલે સ્થળ પર રહેલ ટ્રસ્ટીને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે તેમણે માત્ર ડાળીઓ કાપવા જણાવ્યું હતું અને તેની કોઈ પાસે પરવાનગી લીધી ન હોવાનું પણ કબૂલ્યું હતું. ત્યારબાદ તેઓએ અહીં સાપ નીકળતા હોવાથી વિદ્યાર્થીઓની સુરક્ષા માટે અને સ્ટેજ બનાવવા વૃક્ષો કાપવા સૂચના આપી હોવાનું જણાવ્યું હતું અને હવે પછી વૃક્ષો કાપવામાં નહીં આવે તેવી પણ ખાતરી આપી હતી.
બેન, આ જે આ જે ઝાડવા તમે સાયન્સ કોલેજમાં કાપ્યા છે એની તમે મંજૂરી લીધી છે ક્યાંય કોઈ પાસેથી?
અમે ના નથી લીધી ભાઈ.
મંજૂરી નથી લીધી?
ના નથી.
અને કા તો આનું આ નહીં, એટલે આનું તોડવાનું ઝાડવા કાપવાનું કારણ શું?
ખોટું શું કરે આપણે કેવું જોઈએ તમને? અર્થ નથી ને.
આ મૂળમાંથી અમુક ઝાડવા કાઢી નાખ્યા છે.
એમાં જનાવર બહુ હતા એટલે કાપી નાખ્યા.
બરાબર, જનાવર વધી ગયા એટલે મૂળમાંથી કાપી નાખ્યા ઝાડવા.
ભાઈ હવે ઈ
હમ
કેન્ટીન ને શરૂ કરવાની છે, છોકરા નડતર રૂપ થતું છે એટલે કાપી નાખ્યા. કુવામાં વડલો થઈ ગયો છે, કુવાનું પાણી આ મંદિર વાળા છે અહીંયા કચરો નાખે છે.
હમ. નહીં, આમાં ઓટલા ઉપર જે વૃક્ષો હતા વર્ષો જૂના, જે આ ઓટલા ઉપર ત્યાં કોઈને નડતરૂપ નતા છતાંય કાપ્યા છે.
ઈ તો રિનોવેશન કરાવવું છે એટલે.
એટલે વૃક્ષો રાખીને, હા, વૃક્ષો રાખીને રિનોવેશન કરવાનું હોય ને.
પણ રિયા અહીંયા અહીંયા આટલા જાન- જનાવર કેટલા, આ ભાઈ કેટલા નીકળ્યા? બે હરફ નીકળ્યા ને પૂછી જુઓ તમે.
એમાં રહેતા હતા જ હરફ કે નીકળ્યા.
હમ.
હજી તમને દર બતાવું, છોકરા આવે અને કઈડે એનો અર્થ તો કઈ નથી ને ભાઈ.
હમ. હમ.
વૃક્ષોનું કટિંગ થતું હતું, જે અંગે મહાનગરપાલિકાના ગાર્ડન શાખાના નિલેશ કિશોરને જાણ થતા તથા સ્ટાફને પણ તુરંત કોલેજે દોડી આવ્યા હતા અને વૃક્ષોનું નિકંદન થતું અટકાવ્યું હતું. તેમજ વૃક્ષોનું એકત્ર થયેલું લાકડું પણ સ્મશાન ખાતે મોકલી દેવા જણાવ્યું હતું.
નમસ્તે, નિલેશભાઈ કિશોર. આજરોજ સાયન્સ કોલેજના કમ્પાઉન્ડમાં ટ્રી કટિંગ થાય એવી માહિતી મળી હતી, એટલે અમે લોકો અ, અમે લોકો અહીંયા આવ્યા અ, અને જોયું તો ઘણા બધા ટ્રી કટિંગ થઈ ગયા છે. અને અહીંયા આવીને અમે અ, રમાબેન જે રાઈટ છે અહીંયાના ટ્રસ્ટી, એમને મળી એમની સાથે વાત કરેલ છે. એટલે કે અમને આઈડિયા હતો કોઈ જાતનો કે અમે તો અહીંયા કામ કરાવવું છે, એટલે અમે આવ કરીએ છીએ. એટલે એ સમજી ગયા અને પછી એને અત્યારે જે ટ્રી કટિંગનું કામ ચાલુ હતું એ બંધ કરેલ છે અને જે કટિંગના જે ઝાડના જે ડાળીઓ હતી એ સ્મશાને એ લોકોએ અત્યારે રવાના કરેલ છે. અને હવે પછી એ કીધું કે અમે નહીં કરીએ કંઈ પણ કશું, તો નગરપાલિકાની પરમિશન વિના અમે કંઈ પણ કામ નહીં કરીએ એવી અમને ખાતરી આપેલ છે આજે રોજ.
સરકાર પર્યાવરણ બચાવવા પ્રયત્ન કરી રહી છે, બીજી તરફ કોલેજના શિક્ષિત ટ્રસ્ટીઓ માથે રહીને વૃક્ષોનું નિકંદન કઢાવી રહ્યા છે, જેને લઈને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.